અમે હારીજના રહેવાસી છીએ અને બે વર્ષથી આ થેપલાનું અને લસણની ચટણીનું ચાલુ કર્યું છે અને ધીમે ધીમે હવે પૂરી, શક્કરપારા, ફરસી પૂરી, મેથીની પૂરી અને બાજરીના વડા બધું ચાલુ કર્યું છે.
હમ. અચ્છા. કેમ શરૂઆત કરી આ Thepla બનાવવાનું તમે?
કોરોના આવ્યો એટલે અમારે ચોળા ફરીની લારી બંધ થઈ ગઈ હતી, એટલે આ ચાલુ કર્યું.
હમ હમ. તો ઘરેથી બનાવો છો બધું?
હા, ઘરેથી.
કેટલો ટાઈમ લાગે છે એને બનાવવામાં?
અમે સવારે પાંચ વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધી.
કેટલા કિલો બનાવી લો છો તમે?
અમે પંદરથી વીસ કિલો.
કેવું લાગી રહ્યું છે હવે તમે ઘરેથી કામ કરો?
સારું લાગે છે.
અચ્છા, તમારા બાળકો વિશે જણાવો, શું કરે છે?
મારો મોટો બાબો સીએ છે, નાનો બાબો એન્જિનિયર છે.
હમ. અને છોકરી?
બેબીને અમે પીટીસી કરાવી અને મેરેજ કરી દીધા બેબીના.
અચ્છા, તમારા છોકરા સીએ છે, એન્જિનિયર છે, તમે તો કામ કરો તમે.
મને સારું લાગે છે.
અને આ કેટલી ઉંમર છે તમારી?
મારી પંચાવન વર્ષ.
આટલી ઉંમરે તમે કરો તો ઘરેથી આટલી મહેનત કરો છો, કેટલો ખર્ચ થાય છે રોજ?
હા,
ખર્ચો કેટલો થાય છે આ પાછળ?
આની પાછળ મને વીસ ટકા જેવું મળે માર્જિન.
હમ કેટલા રૂપિયાનું હોય છે?
ત્રણસો વીસના કિલો Thepla અને પચાસ રૂપિયાની સો ગ્રામ ચટણી અને પૂરી ચારસો રૂપિયે કિલો, પ્યોર સિંગ તેલમાં બનાવીએ છીએ.
અચ્છા. હમ. તો ઓર્ડર મળે છે તમને?
હા, ઓર્ડર મને બહુ સપોર્ટ મળે છે લોકોનો.
અચ્છા, ક્યાં ક્યાંથી ઓર્ડર આવે છે?
ઓર્ડર અમેરિ અમેરિકા, ઓસ્ટ્રેલિયા, અમેરિકા, ફોરેનથી બધેથી ઓર્ડર આવે છે.
બહારથી આવે છે?
હા, હા, બહાર અમે વેક્યુમ કરીને મોકલાવીએ છીએ.
તો તમે બહાર મોકલો છો બધું? તો અહીંયાવાળા બી લે છે બજારમાં?
હા, Ahmedabad માં, આખા Ahmedabad માં પોર્ટરથી જાય છે.
કેટલા કિલો બનાવી લો છો દરરોજ?
અમે વીસ વીસેક કિલો જેવું તો હું બનાવી લઉં.
અચ્છા, તમારા પતિ બી શું કરે છે? એ બી મદદ કરે છે?
એ મને સપોર્ટ કરે છે ઘરના. હા, કોઈક અમુક કહેતા હોય છે કે પુરુષને ફેમસ કરવા માટે લેડીઝનો હાથ હોય છે, પણ મને સપોર્ટ કરવા મારા પતિનો હાથ છે.
અચ્છા, તમારે શું સ્ટ્રગલ રહ્યું આ આટલી તમે જિંદગી વિતાવ્યું, તો કંઈક દિક્કત આવી હોય, કોઈ પરેશાની આવી તમારી સાથે?
ઘણી આવી.
કઈ રીતની છે મેડમ, થોડુંક કહી દો.
છોકરાને ભણાવવામાં બહુ કષ્ટી પડી.
હમ હમ તો કઈ રીતે તમે ભણાવતા હતા એ લોકોને, કેવી રીતે મેનેજ કરતા હતા?
અમે હારેવા પાપડ અથાણા કરીને ભણાયા ત્રણેય.
અહીંયા જ રહેતા હતા તમે?
ના, ગામડે.
કયા ગામમાં રહેતા હતા?
અમે હારીજ.
આરજ ગામમાં.
હા,
તો પછી અહીંયા ક્યારે શિફ્ટ થયા તમે?
અમે અહીંયા દસ વર્ષ થયા.
અને તમારા બાળક સીએ ક્યારે બન્યું હતું?
સીએ બને સાતેક વર્ષ જેવું થયું.
તેના પછી તમે આ ઘરમાં આવ્યા?
હા, પછી આ આ ઘરમાં.
હવે હા, તો સીએ બની ગયો તમારા બાળક, તો કેવું લાગી રહ્યું છે? કેવું તમારા પાસે આવે છે એ લોકો તમારી એ લોકોનું સપોર્ટ કેવું છે તમને?
બહુ સારું લાગે છે. ના ના, સારું લાગે છે. ના, સારો સપોર્ટ છે છોકરાઓનો.
હમ શું મેસેજ આપશો તમે તમારી જેવી મહિલાઓને?
બસ, મારી એટલી ઈચ્છા છે કે હું થોડી મહિલાઓને કામ આપી શકું અને થોડી આગળ વધી શકું.
બિઝનેસ બીજી મહિલાઓને આપવા માંગો છો?
હા, મારે થોડું બહાર લઈ જવું છે આ બધું કામ.
દુકાન ઉકાન ખોલવા?
હા, મારો ઈચ્છા એટલી છે કે અમે બહાર થોડું મોટું કરી શકીએ અને મારા જેવી મહિલાઓને હું સપોર્ટ કરી શકું.
હમ ઓકે. હા, Thepla બનાવવા માટે કઈ કઈ વસ્તુનો ઉપયોગ થાય છે, રેમેડી શું કહેવાય?
ઘઉંનો લોટ, સિંગતેલ અને ગાર્લિક, મેથી, બધું મસાલા ઘરના નાખીને અમે બનાવીએ છીએ.
તો ઘણા બજારમાં મળે છે એના કરતાં અલગ સ્વાદ હોય, કંઈક નવું.
હા, એમાં શું, એમાં મારે થોડું મારો પ્રેમ અંદર જાય છે.
હમ
મારી ઈચ્છા એવી છે કે લોકો સુધી મારી વસ્તુ પહોંચે, પસંદ કરે.
લોકો પસંદ કરી લે. સારું, હાઇજેનિક હોય છે.
હા, સા લોકો, હા, હાઇજેનિક. અને મારી છેકથી મને ઈચ્છા હતી કે હું કાંક ઘરની પ્રવૃત્તિ કરું એમ ઘરેથી.
રહો છો.
અહીંયા દસ બાર વર્ષ થઈ ગયા Ahmedabad માં.
અચ્છા, શું કરો?
પહેલાં અમે વતન અમારું હારીજ જ હતું.
હા, તમારા બાળકો સીએ છે અને તમારી પત્ની આ Thepla બનાવે છે, કેવું લાગી રહ્યું છે?
ના, સારું છે, સપોર્ટ લોકોનો સારો છે. અને અત્યારે Ahmedabad ની અંદર રહેવું એટલે ખર્ચા વધી ગયા. છોકરા ભણાયા, બધા મજૂરી કરીને જ ભણાયા છે છેકથી. પરિસ્થિતિ મારી બહુ નબળી જ હતી. ધીમે ધીમે આમાં દોઢ વર્ષ, દોઢ બે વર્ષથી ચાલુ કર્યું છે તો સારું છે, સપોર્ટ સારો છે.
કેવી રીતે કરો છો આ બધું કામકાજ ઘરથી?
આપણને ઘરેથી બધું અમે સવારમાં પાંચ વાગે ઉઠે અને રાતના નવ દસ વાગે સુધી ઓર્ડર જે હોય એ પ્રમાણે અમે કામકાજ ચાલુ ને ચાલુ જ હોય છે આખો દિવસ અમારે.
તમે બી બનાવો છો એમની સાથે મદદ?
હા, એમને જોડે કામનો સપોર્ટ આપણે આપીએ જે જરૂર હોય એ મારાથી બનતો હોય, બાકી તો બધું એ જ કરે.
અચ્છા, કોરોના દરમિયાન તમારી એક લાડી હતી એ બંધ એનું શું કારણ હતું?
હા, એ પહેલાં મારે ચાંદ Chandkheda ગામમાં હું ચોળાફળીની લારી ચલાવતો હતો.
એટલા
પછી કોરોના આવ્યો એટલે કોરોનાના હિસાબે બધું બંધ થઈ ગયું.
હમ
એટલે પછી પાંચેક વર્ષ તો અમે ઘરે જ બેસી રહ્યા, કશું કર્યું જ નહોતું. એટલે આર્થિક પરિસ્થિતિ થોડી પેલી થઈ ગઈ.
હમ
અને છોકરાઓને શું છે કે સીએ કર્યું હતું એ ટાઈમે નવું નવું, એટલે પગાર બધો માપનો હતું બધું.
હમ
એટલે પછી અમે વિચાર કર્યું કે આપણે ઘરે બેઠા કંઈક કરીએ તો આપણને પચીસ રૂપિયાની આવક થાય તો ઘરું ઊંચું આવે, ઘરનું મકાન લેવાય, આપણે કંઈક ધંધો જો વધારે ચાલે તો આપણે આગળ બિઝનેસ કરી શકીએ.
ઘરનું મકાન લેવાય. અચ્છા
એના માટે કરીને પછી આ ચાલુ કર્યું.
અચ્છા, તમે કહો છો કે તમે મજૂરી કરી, તો કઈ કઈ જગ્યાએ તમે મજૂરી કરી, કઈ પરિસ્થિતિમાં જીવન ગુજાર્યું?
અમારે પરિસ્થિતિ તો બહુ ખરાબ પરિસ્થિતિમાં અમે જીવ્યા છીએ. હારી જ રહેતા, હારી જ છોડ્યું મેં.
હમ
પછી દસ પંદર વર્ષ હું દિયોદર રહ્યો, Banaskantha.
હમ
ત્યાંય બધા છ ચાર છ ચાર છ મહિને ધંધા બદલવા પડ્યા. કિસ્મતે સાથ નહોતો આલ્યો મને, બરાબર.
હમ હમ
એક આયા પછી આ કોરોના પછી આ ચાલુ કર્યું અને છોકરા થોડા વ્યવસ્થિત થઈ ગયા પગભર, એટલે હવે બધું સારું છે.
હમ
કુદરતની કૃપાથી બધું હેડ્યું જાય છે બધા.
હમ રોજ કેટલો રૂપિયા મળે છે તમે આ બધા ધંધા કેટલો?
ના, મળવામાં તો શું છે કે ઓર્ડર ઉપર હોય છે. કોઈક ટાઈમે ઓછો ઓર્ડર હોય, કોઈક દાડે અતિશય વધારે આવી જાય.
હમ હમ
એટલે મહિને મૂળ પચીસ ત્રીસ ચાલીસ હજાર રૂપિયા આપણને મળી રહે, કહેવાનો મિનિંગ ટેકો મળી રહે આપણને.
હમ ઘરેથી થઈ જાય છે આખો બિઝનેસ.
હા, ઘરેથી થઈ જાય બધું.
હા, આગળ શું વિચારી રહ્યો છો તમે?
આગળ વિચાર એવો છે કે બીજી બ્રાન્ડોની જેમ મારે આ ભારતી માસીના Thepla નામથી બ્રાન્ડ બનાવી છે.
તો કેમ ભારતી માસીના થેપલાનું નામ પડી ગયું એવી રીતે?
હા, બસ એના એને એની પોતે બનાવે ને પોતે બધું કરે છે, એટલે એના નામથી જ ચાલુ કર્યું અમે.
તો તમે ઓનલાઈન બી શેર કરો છો બધું ઓનલાઈન?
હા, ઓનલાઈન શેર કરીએ. અમારે America, Australia, Canada, Dubai, Singapore બધે જાય છે. અને ઇન્ડિયામાં અમારે મુંબઈ, દિલ્હી, મહારાષ્ટ્ર આજુબાજુના બધા રાજ્ય રાજ્યોમાંથી ઓર્ડરો આવે છે અને પ્રોપર Ahmedabad ગુજરાતમાંથી એ ઓર્ડરો આવે છે અમારે.
ગુજરાતી લોકોનું શું સ્વાદ છે, કેવું પસંદ કરે છે Thepla?
ગુજરાતી લોકોને શું છે કે ખટાશ મીઠાશવાળા ટેસ્ટી હોય ને તો એ લોકોને વધારે પસંદ હોય છે.
હમ હા,
કાઠિયાવાડી હોય ને એ બાજુના હોય તો થોડા તીખા પસંદ કરે. આ રીતનું હોય છે. આની અંદર બધાની રિક્વાયરમેન્ટ અલગ અલગ હોય ને જે રિક્વાયરમેન્ટ હોય ને એ રીતે અમે બનાવી આલીએ. રેગ્યુલર તો અમે ગાર્લિકવાળા બનાવીએ છીએ, પણ કોઈને જૈન સ્વામિનારાયણ જોતા હોય તો એ રીતે બનાવી આલીએ. કોઈ મેથી વગર કહે તો મેથી વગર બનાવી આપીએ. જેવી એમની રિક્વાયરમેન્ટ. કોઈને મીઠાશ વધારે જોતી હોય, કોઈને તીખાશ વધારે જોતી હોય, બધાના અલગ અલગ માગ હોય, એ પ્રમાણે અમે સેટ કરીને કરી આપીએ. અમે
તો તમારી વાઈફને કેવી રીતે સપોર્ટ કરી રહ્યો છો કે આ ઉંમરે પણ એ કામ કરી રહી છે?
કરવું જ પડે ને. મને સાઠ વર્ષ થયા છે, બરાબર, એને પંચાવન વર્ષ થયા છે.
હા.
પણ અમે છેકથી આ મજૂરી કરેલી એટલે અમને શું છે, ફ્રી બેસવું ગમતું નથી.
હમ
એટલે કંઈક ને કંઈક પ્રવૃત્તિ હોય તો આપણું શરીર સારું રહે એમ.
હા, પણ બાળકો આ હોદ્દા ઉપર પહોંચી ગયા તો એ કામ કરે છે.
હા, તોય તોય બાળકો પહોંચી ગયા, બાળકો તો કમાય છે, બરાબર છે એમની રીતે.
હા,
પણ અત્યારે શું Ahmedabad ની અંદર આપણે એમ કે પોતાનું કરવું હોય તો મકાન બીજું કે થોડોક સપોર્ટ તો આપવો જ પડે ને. આપણાથી જ્યાં સુધી હાથ પગ હેડે તો સુધી મજૂરી કરે જવાની, થાય જાય.
આ ઉંમરે હોસલો બુલંદ છે તમારે.
હા, કરવાનું કમ્પ્લીટ. હાથ પગ હેડે તો સુધી, હજી પાંચ વર્ષ દસ વર્ષ જ્યાં સુધી થાય તો સુધી કરવાનું, એમાં ના નહીં. અને કરવું જ જોઈએ આ ઉંમરે દરેકને.